અને જેમ તમને લોકોને મેં આગળની ક્લિપમાં બતાવ્યું એ પ્રમાણે કે અથાણાની જોરો શોરોમાં તૈયારીઓ ચાલુ છે અને બસ હવે તો ટૂંક જ સમયમાં તમારા બધા સુધી અથાણા પહોંચાડવાના છીએ. અને અથાણા માટેનું લિસ્ટ હજી ઘણા ખરા લોકો મને કોમેન્ટ કરે છે. પર્ટિક્યુલર હું તમને લોકોને કોમેન્ટના આન્સર નથી આપી શકતી, એટલે નીચે ડિસ્ક્રિપ્શનમાં અને પ્લસ અહીંયા નીચે મેં નંબર ક્લિપમાં મેન્શન કરી દીધો છે, તમે ત્યાંથી જઈને વોટ્સઅપ ઇન્ક્વાયરી કરી શકો છો. ત્યાં તમને તમામ ડિટેલ્સ અથાણા રિલેટેડ મળી જશે.
Hello everyone, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તમારા બધાની જબરદસ્ત થઈ ગઈ છે અને આજે મારે તમને બહુ મસ્ત વાક્ય કહેવું છે કે આખી ગીતામાંથી મને એ વાક્ય બહુ ગમે છે અને એ વાક્ય ફક્ત ભગવાન શ્રી કૃષ્ણ કહી શકે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે પરિવર્તન જ સ્થિર છે, બાકી બધી જ વસ્તુ અસ્થિર છે. અને એ રિયાલિટી છે કે જેમ કે આપણે રાત્રે સૂતા હોઈએ, સવારે ઉઠીએ, શ્વાસોશ્વાસની ક્રિયા ચાલતી હોય છે, આપણે એને જ છીએ પણ આપણી સવાર નવી છે. સૂરજ ઉગે છે, આવતીકાલે ફરી નવો સૂરજ ઉગશે, એના પછી ફરી નવો સૂરજ ઉગશે, રાત બદલાશે, આજે રાત થઈ છે, આવતીકાલે ફરી કંઈક નવી રાત હશે. એટલે પરિવર્તન જ સંસારનો નિયમ છે. એ વાક્ય તો તમે બધાએ સાંભળેલું હશે, પણ પરિવર્તન જ એક સ્થિર છે, બાકી બધી જ વસ્તુ અસ્થિર છે. પરિવર્તન થયા જ કરવાનું છે, એ જ સંસારનો નિયમ છે. આજે રાત્રે ચંપાનું ફૂલ કળી ખીલેલી, આવતીકાલે ફરી નવું ચંપાનું ફૂલ ઉગશે, ફરી ગુલાબનું ફૂલ નવું ઉગશે. આપણે આજે કંઈક છીએ, આવતીકાલે આપણે કંઈક નવા હશું. એટલે એ સંસારનું આ પરિવર્તન જ છે. એટલે જ શ્રી કૃષ્ણ કહે છે કે પરિવર્તન છે ને એ આખા જગતમાં એક જ સ્થિર છે, બાકી બધી જ વસ્તુ મેં અસ્થિર કરેલી છે કે જે બદલાતી રહેવી જરૂરી છે. तो आप सभी को जय श्री कृष्ण एंड जय स्वामीनारायण। तो अभी हम सभी की मॉर्निंग ज़बरदस्त हो गई है, तो उसी के साथ लगी है ज़ोरों की भूख। तो चलिए सीधा चलते हैं किचन तरफ, फटाफट गर्मा गर्म नाश्ता बना देते हैं, सभी से मिलते हैं एंड आप सभी को भी मिलाते हैं।
અને મેઇન કે તમને લોકોને કહેતા હું ભૂલી ગઈ કે ઓલરેડી પાયલ્સ ક્રાફ્ટિંગ કોર્નરમાં ક્રાફ્ટિંગ રિલેટેડ જબરદસ્ત બ્લોગ અપલોડ થઈ ગયો છે. તો જે જે લોકોએ હજી સુધી પાયલ્સ ક્રાફ્ટિંગ કોર્નર વિઝિટ નથી કર્યું એ જલ્દીથી જઈને વિઝિટ કરી અને બ્લોગ જોઈ આવજો. બહુ જબરદસ્ત બ્લોગ અપલોડ થઈ ગયો છે.
अभी बज चुके हैं 9:30 और हम हो गए हैं सभी फ्री।
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
બોલો બોલો ભાઈ.
હું મમ્મી આજે તમે, આજ તો મારે તમને કાંઈ પૂછવું નથી, તમે કંઈક મને મસ્ત ભગવાનનું ચરિત્ર કયો.
ચરિત્ર તો હમણાં કઈ યાદ બહુ નથી, પણ એકાદું નાનું એવું કહી દઈ, કારણ કે રોંઢે કથામાં જાય ને એટલે મોડું થઈ જાય. અને પછી બેનને હમણાં જાત્રામાં જવું છે અને મંદિરમાં ત્રણ જ હોય અમે બાયું ખાલી, એટલે બેન પછી એનું કામ કરતા હોય જાત્રાનું બધું, એટલે ઘડીક વાર જ કથા બેન કરે, ઘડીક એમનું મોડેથી વાત કરતા હોય ભગવાનની, એટલે કથા હમણાં કઈ સંભળાણી નથી એ હરખી.
હા, આજે જ જવાનું છે. હા હા હા.
તૈયારી કરતા હોય ને જાત્રામાં જવાની બધી તૈયારી કરતા હોય તો એટલે
અરે આજે જ છે પપ્પા, આજે મમ્મી ની જ કહેતી હતી. મેં કીધું આજ તો મમ્મી ન્યા કામ જ કામ હશે, બધું યાદ કરી કરીને લેવું પડે.
કામ કામ જ હોય ને. પણ આપણે ખાલી બે દિવસ જવું હોય, 2 દિવસ ખાલી, તો
બે દી જવું હોય.
તો કેટલું તૈયાર થઈ.
આપણે એક ટકાની તૈયારી કરવી, બધું સંભાળી સંભાળી તે વસ્તુ ઠેલો વસ્તુ ભરાય એમ.
હા, અને એ જમવાનું તો ન્યા ઉતરીને કોક ની ન્યા હોય આપણે
એના તો 17, 18, 20 દિવસની જાત્રા છે, 20 દિવસનું કરિયાણું બોર્ડર ટોટલી બધું લઈ જવાનું અને બધા માણસો હાટું,
તો બધું બધું.
હા, નાસ્તા.
પછી 60 માણસો હાટું બધું વસ્તુ લઈ જવાની ખાવા પીવાની.
નાસ્તો પપ્પા કેટલો રેડી કર્યો છે અલગ અલગ, મને ધીના દીદી દેખાડતા હતા.
તો પછી હા, એ કેટલી તૈયારી હોય. એક આપણે એકની તૈયારી કરવી હોય તો એટલો ટાઈમ માગે છે એક ટક એક, તો પછી આ પછી 60 જણની તૈયારી કરવી હોય એ કેટલો ટાઈમ માગે.
તોય આપણને એટલું થાય છે. તો તો તો
અને એક વસ્તુ વગર હાલે, એ બધી વસ્તુ લઈ જવી પડે.
બધી વસ્તુ યાદ કરી કરીને લોકો ભરશે આજ અત્યારે તો.
તો પછી બધી વસ્તુ, કેમ કે જીવન જરૂરિયાત વસ્તુ, ખાવા પીવાની વસ્તુ, પણ હવે 18, 20 દિવસની વસ્તુ બધી લઈ જાય.
હા હા, 18 દી તો પાકા પપ્પા.
તો પછી એટલે બધું કેટલી તૈયારી હોય લોકોની, તો કેટલા દિવસના તૈયારી કરતા હોય એટલે કે દિવસ, એટલે પછી હું કથા વાર્તા ન થાય એમ.
તો
જે ફિક્સ ટાઈમ હોય એ ફિક્સ ટાઈમ એ કથા વાર્તા ન કરી શકે.
અને એમાંય બાયું કોક આવે તો બિચારા કથા કરે ને, બે જણી એમાં હું બેન કથા
હા,
કથા ન થાય ને.
કરે.
કારણ કે જે જે બાયું આવવાની છે બધી એ મમ્મી એના
હા,
હા, અહીંયા
થેલામાં ને એમાં પેક હોય અત્યારે.
અને સવારમાં બધા આવી જાય, આ તડકા પડે એટલે બધા બાયું સવાર આવે, બપોર પછી કોઈ બાયું જ ન હોય,
હા,
તડકા
બે હોય
લૂ મમ્મી 4
બહુ
કા ત્રણ હોય.
વાગે તો કેવી લૂ ફેંકાતી હોય.
હા, એટલે કોઈ બપોર પછી બાયું જ ન હોય, એટલે એવું થાય.
તડકા પડે ને એટલે કોઈ ન આવે. એટલે ભગવાનનું ચરિત્ર કહી દો.
હવે એક નાનું
એટલે હું ને પપ્પા બે લાવો લઈ લઈ.
હા, ભગવાનનું ચરિત્ર.
નાનું એવું ચરિત્ર કહી. એક વંથલી ગામ હતું છે ને, વંથલીના કલ્યાણભાઈ છે હતા.
હા હા
ભગવાનના વખતમાં એ ભક્ત એવા એકાંતિક ભક્ત થઈ ગયા હતા એમ. એટલે એવા ભગત હતા કે એને વાડીએ કોઈ, એની વાડીએ એ કામ કરતા હોય ને તો એની વાડીએ ખડ ને એવું બધું હોય તો કોઈ માણસોને કહે તમે અમારી વાડીએથી ખડ વાઢી જાઓ એમ.
હા,
અને ખડ વાઢવા કોઈ આવે ને તો એ હારે ખડ વઢાવે, એટલે કે હું તમને ખડ વઢાવું એમ.
એટલે ઈ માણસને અડધા કામમાં પૂરું થઈ જાય.
એટલે 2 કલાકનું કામ એક વ્યક્તિને હોય તો પોતે ખડ હારે વઢાવે એટલે 1 કલાકમાં કામ પૂરું થઈ જાય.
હા, એ તો છે જ ને.
હમ.
પછી સામે વાળા વ્યક્તિઓ એને કલ્યાણભાઈ કહે કે તમે એકલા વાઢ્યો તો કેટલી વાર લાગત? કે બહુ વાર લાગત, 2 કલાક જેવું થાત, તમારે કલાકમાં કામ પતી ગયું, એટલે હવે કલાક મારી હારે તમે બેસો ને હું સત્સંગ તમને કરાવું એમ.
હમ. હા હા હા.
એટલે કલ્યાણભાઈ બધાને સત્સંગની કથા વાર્તા કરાવે અને એમ બધા એની વાડી આવતા બધા એને એવા સત્સંગી કર્યા કે 18 જણાને કલ્યાણભાઈ સાધુ કર્યા.
ઓહો હો.
18 જણાને સાધુ કર્યા.
બોલો જી,
ગ્રસ્ત હતા કલ્યાણભાઈ તો 18 જણાને સાધુ કર્યા.
હા હા
એવા પ્રેમી ભક્ત હતા, એટલું ભગવાનમાં એને હેત ને પ્રેમ હતો એમ,
કેટલી
હા હા
18 જણા એનાથી સાધુ થયા એમ.
કેટલા એના જીવમાં મક્કમતા છે કે ભગવાન ઉતરી ગયા છે કે 18
હા,
હા.
જણાને ખુદ બીજા લોકોને એને સાધુ કર્યા એમ.
અને એને પોતાની
નકર આપણે
એ ભગવાનનું
વાડીએ,
તો
મહાત્મ્ય જણાવી જણાવી અને 18 જણા સાધુ કરવા એટલે
હા, આપણી
અને ભોગ તો દેવો ને પપ્પા.
આપણે એક
કેડે એક જણો સત્સંગી નથી થતો એમ એને 18 જણાને સાધુ કર્યા,
તો પછી ભગવાન
ખરેખર.
દ્રષ્ટાદાસ હતા.
પ્રત્યે કેટલી એને તાલાવેલી છે
હા,
હા,
કે પોતાના જીવનું ઋણ થાય અને બીજાના જીવનું ઋણ થાય, એ અક્ષયથી એ કેટલું એ એના ધ્યાન દે એમ.
ઋણ થાય, ધ્યાન દીધું હશે.
તો પછી એમ ભોગ દીધો છે, કેટલું હેતી છે.
એટલે એને કેટલું ભગવાનમાં હેત ને પ્રેમ છે. પોતાની વાડીએ લઈ જાય કે હાલો મારી વાડીએ ખડ વાઢવા, તમે હાલો મારી વાડીએ નિરણ
નકર
પોતાની
વાઢવા.
તો પોતાની જ.
હા હા
વાડીએ પોતાનું ખડ ઓલા લોકોને વઢાવે અને એમાંય ટાઈમ ઓછો ફાળવે અને પોતે સત્સંગ કરાવે.
હા, સત્સંગી.
હા, નકર એને એમ થાય કે ઈ લોકો આરામથી વાઢી લે, હું હું
હા,
હા, એવું કામ કરાવે,
કામ મદદ કરાવું.
પોતે કામ કરાવે અને એવી રીતે 18 જણાને એને સાધુ
હું એકલો ભક્તિ કરું એમ.
હા,
કર્યા.
પોતાનું એકલું ઈચ્છતા હોય તો પોતે એકલો ભક્તિ કરે,
પોતાને એક. હા
હા
પણ બીજાના જીવનું રૂડું કરવું ને એ ભગવાને બહુ ઉપકાર માન્યો છે.
હા,
હા,
એ કે પોતે તો થાય પણ બીજાના પાસે ભક્તિ કરાવે અને પોતાના બીજાના ભગવાનના ધામમાં લઈ જાય અને ભગવાન ધ્યેયનો સિદ્ધ કરાવે, એ વધારે એના વધારે પ્રસન્ન હતું.
તમે
વધારે પ્રસન્ન
એક
તો
હતો.
વ્યક્તિને સત્સંગી કરો ને તો આખું બ્રહ્માંડ ઉગાર્યું એટલું ફળ મળે તમને.
ફળ મળે એ તો છે જ ને.
હા, તો 18 જણા સાધુ થયા. અને કલ્યાણભાઈના દીકરા ડાયાભાઈ એવા સત્સંગી હતા, ભગવાનના પરમ એકાંતિક ભક્ત હતા.
હા હા
એ જુનાગઢ મંદિરમાં રહેતા, ભગવાનની ભક્તિ કરતા. પછી એ કોઈ દિવસ લાંબા પગ કરીને હુતા નહોતા રાતે, એમ બેઠા બેઠા જ ભગવાનનું ભજન કરતા.
હા હા, એટલે આખો દિવસ હુવાનું જ નહીં.
આખી રાત, આખી રાત હુવાનું નહીં,
રાત ને દિવસ કોઈ દી હુવાનું નહીં,
ઓહો ઓહો, હુવાનું જ નહીં ટૂંકમાં.
નહીં હુવાનું જ, ક્યારે હુતા જ નહોતા.
ઓ બાપરે.
લાંબુ થઈને હુવાનું નહીં,
એવા ભગવાનના ભક્ત હતા એ. એટલે સંતો નીકળતા હોય ને રાતમાં, એટલે કે ડાયાભાઈ તો ક્યારે હુતા જ નથી જોયા, કે આ ટેકણીએ બેહીને ભગવાનની માળા જ કરતા હોય એમ.
બેઠા બેઠા
ઓહો,
પછી એકવાર સંતોને મંદિર માટે ગોદડા બનાવવા હતા, તે ડાયાભાઈને કહે કે ડાયાભાઈ આપણે મંદિર માટે ગોદડા બનાવવા કેવડા લાંબા આપણે રાખીએ, કે તમને ખબર હોય, તમે ઓઢતા હોય એટલે.
ગોદરા કવડા લાંબા રાખીએ. હા,
તે ડાયાભાઈ કહે કે મેં કોઈ દી ગોદડું જ નથી ઓઢ્યું એમ.
નથી
કોઈ દીવો નથી, એને
એટલે હા,
ગોદરામાં કોઈ દી હૂતો.
પાથરું નથી, તો ગોદડાનું
હા,
એટલે બીજા સંતો હોય ને એ કહે કે હા ડાયાભાઈ નથી કે આપણે કોઈ હુતેલા જોયા જ નથી, કે
હું એને ખ્યાલ હોય,
ઓહો
એમાં ક્યાંથી એનો ખ્યાલ હોય?
ગોદડું ક્યાંથી ઓઢ્યું એમ.
ઓહો,
એ વંથલીના કલ્યાણભાઈ હતા, એના દીકરા ડાયાભાઈ એવા પરમ એકાંતિક ભક્ત હતા.
એટલે એ
એટલે ત્યારે એમ થાય કે આપણે તો બપોરે એમ થાય કે હાલો ઘડી હુઈ જાય, અને દિવસે તો ન હુતા પણ રાતે ક્યારે હુતા નતા લાંબા પગ કરી.
ભગવાનમાં સન્મેમાં લાંબા થઈ જાય. ઓહો,
એને કેટલું એને આત્મનિષ્ઠા કેટલી કેળવી હશે ત્યારે એને ભગવાનની નિષ્ઠા એવી પાકી હશે ત્યારે એને
ભગવાન પ્રત્યેની આત્મનિષ્ઠા કેટલી છે એમ.
ત્યારે આ થાય બધું મમ્મી.
થાય બધું એમ. નકર આપણેથી પાંચ માળા નથી થતી.
એટલે
ખરેખર
હા,
જગતનું ખોટું મનાઈ જાય અને ભગવાન સત્ય મનાઈ જાય ને તો આ વસ્તુ થાય, નકર
તો આ વસ્તુ થાય.
જગત ખોટું ને હા
થાય જ નહીં.
હા, તો જ આ બધું પોસિબલ થાય.
સાંખ્યોગ થાય ને
તો જ પોસિબલ થાય, નકર પોસિબલ એમનો ભગવાનના બળ થકી થાય હોય તો જ આ શક્ય બની શકે, નકર
તો જ થાય.
એટલે આવા ભક્તો ભગવાન વખતમાં થઈ ગયા હતા અને અત્યારે છે સ્વામિનારાયણ
શક્ય ન થાય, કહેવાનું એમ.
હજી હાલમાં
અને
સંપ્રદાયમાં અત્યારે એવા સત્સંગી ભક્તો છે હજી.
છે મમ્મી,
એના દિવ્ય ચરિત્રોમાં એના નામ આવે છે.
સંતો એવા છે અને સાંખ્યોગી વેનુ એવા છે અત્યારે.
બેનો એવા છે હો.
હા, એવા છે તપસ્વી એમ.
એટલે તે બધા હરિભક્તોના અત્યારે ચરિત્રોમાં નામ આવે છે,
હા, ત્યારે
હા, નામ આવે, ભક્ત થઈ ગયા
દિવ્ય ચરિત્રમાં એના નામ આવે છે ભગવાનના ચરિત્રમાં, કે આવા ભગવાન મેળવવા માટે અને આટલું એ મહેનત ભગવાનની ભક્તિ કરતા અને ભગવાનના ધામમાં ગયા.
કરતા ધામમાં ગયા.
તો
बज चुके हैं 11 और अभी हम हो गए हैं एज यूजुअल फ्री, तो अभी ऑब्वियसली बारी है रसोई में जाने की, क्योंकि अभी सभी आ जाएंगे खाना खाने दोपहर को। है मम्मी, એવું તો હાથે હાથે રંધાઈ જાત.
એવું હોત આવશે.
વિડીયો હું જોતી હતી ને તે અમેરિકામાં એ ગોલ્ડ રોબોટ ઈ પોતા મારી દીધા આખા રૂમમાં, પાછી એની જગ્યાએ વહી ગયું.
હે હા, રોબોટ રોબોટ એવું છે મમ્મી? એ આરવી ના કોઈ રિલેટિવ છે, તો એને એવો રોબોટ મંગાવ્યો છે ફોરેનથી.
હા હા
તે આપણે સેટઅપ કરી દેવાનું, માનો કે આપણે આ બે રૂમમાં પોતા કરવા હોય ને તો ટાઈમ અને એ સેટઅપ કરી દેવાનું કચરા પોતાનું, તો એટલામાં જ પોતું કરીને અંદર વિયો જાય.
હા, એટલે એને આખી મારી દે. હા, તો એમાંય એ કે ઓલા બેન કીધું આગળ બે પેલા ખાસે ખૂણે પોતા મારશે, પછી વચમાં મારીને આગળ એની જગ્યાએ વહી જાય. હા, એવું જ છું, પેલા ખૂણા ખાસે બધા પોતા માર્યા, પછી વચમાં મારી અને એની જગ્યાએ વહી ગયો.
હા, પોતા મારી દીધા, વચ્ચે મારીને એની જગ્યાએ વીવી જાય. તો
એટલે રાંધવા વાળું રોબોટ આમ કે ખરો હમું કરશો.
એવું છે. તો મમ્મી, આજનો આપણો શું પ્રોગ્રામ છે રસોઈનો?
હા, આપણે અડદની દાળ બનાવવાની છે અને બાજરાના રોટલા ખાય રોટલા, રોટલી ખાય રોટલી, એટલે વાંધો નહીં.
ઓહો હો, અરે વાહ. ના, રોટલા બનાવશું, અડદની દાળ ને બાજરાના રોટલા.
ને હારે આપણે દર્શકની કાચરી તળવાની છે.
હા, જીજાની કાચરી હો, બહુ મસ્ત અને મજા જ આવી જાય આજ તો.
હા, બહુ મસ્ત.
તો મમ્મીના હાથની સ્પેશિયલ અડદની, હું તો અહીંયા આવી પછી મમ્મી અડદની દાળ જ બનાવી કાં આપણે આજ ફર્સ્ટ ટાઈમ છે.
હાલો, નથી બની હમણાં તો.
તો મસ્ત આજે તો અડદની દાળ અને બાજરાના રોટલા, બધાને મજા આવી જાય મમ્મી, બહુ ભાવે બધાને.
હા, અડદની દાળ તો બહુ ભાવે બધાને.
તો ચાલો હવે જઈએ, મમ્મી કઈ રીતે અલગ બનાવે છે, અમે તો અલગ રીતે બનાવતા ત્યાં, અને અહીંયા મમ્મી કઈ રીતે બનાવે છે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ ને તમને બધાને બતાવીએ. મમ્મીએ ઓલરેડી દાળ માટેનું આંધણ મૂકી દીધું છે, આંધણ ગરમ પણ થઈ ગયું છે, દાળ પણ પલાળી દીધી છે. અને આને મમ્મી સારી રીતે વોશ કરવી પડે, ડોળ હોય, બહુ ડોળ હોય આમાં.
હા, ડોળ હોય ને નીકળી જાય.
આપણે ઢોકળાનું ને એનું પલાળીએ ને તો એ દાળને બહુ ધોવી પડે, નકર તો બહુ ઓલી સ્મેલ આવે અંદરથી.
હા, ધોવી પડે બહુ.
તો અહીં જો સારી રીતે આપણે બે ત્રણ પાણીએ દાળને ધોઈ લેશું. આ કેટલા વાટકા દાળ છે મમ્મી?
એક વાટકો આંધણ ત્રણ વાટકા મૂક્યું.
ઓકે, દાળ એક વાટકો અને આંધણ 3 વાટકા.
હા,
ઓકે, અહીંયા દાળ અમારી મસ્ત બફાઈ ગઈ, તળાઈ ગઈ છે મસ્ત. આપણે જીજુની મરચાં તળાઈ ગયા છે મારા અને પપ્પા માટે. દાળ તો તમે જોઈ જ શકો છો, મસાલા મમ્મીએ લઈ લીધા છે. મમ્મી આ ગ્રેવી હે ની?
ગ્રેવી છે, ટમેટા, મરચા, લીમડો, ગરમ મસાલો, ચટણી.
હા હા, ઓહો, અલી મમ્મી સીધું પછી આપણે આની અંદર ભેળવી જ દેવાની.
એ ગ્રેવી આમાં જ નાખી દેવાની છે. અત્યારે ગ્રેવી થઈ ગઈ છે, હવે આમાં નાખી દેવાનું, બરાબર.
ઓકે, જો ગ્રેવી આપણી રેડી થઈ ગઈ છે. હવે ગ્રેવીને આપણે એની અંદર એડ કરી દઈશું. ઓકે, બધા મસાલા કરી વઘાર કરી સીધી ગ્રેવી જ એડ કરી દેવાની.
હા હા, એટલે બહુ મસ્ત શાક થાય. ચલો, બહુ મસ્ત દાળ થાય શાક બનાવે ને બહુ મસ્ત દાળ થાય.
હા હા, દાળ થાય. હા હા હા,
હવે આમાં આપણે થોડુંક પાણી અને થોડીક છાશ એડ કરી.
છાશ પોતે એડ કરવાની.
હા, બહુ મસ્ત થાય.
હા હા, આ તો ફર્સ્ટ ટાઈમ દાળ ટેસ્ટ કરીને પછી મમ્મીને કહીશ કે આ રીતની હું ફર્સ્ટ ટાઈમ ખાઉં છું મમ્મી.
હા,
આવી દાળ એક ડોયા જેટલી છાશ એડ કરી દેવાની છે હવે. અને પાણી મમ્મી
પાણી થોડું ઘટે જ નાખશો આવડી.
નકર નકરી છાશમાં જ આપણે કમ્પ્લીટ કરી નાખવાની.
નહીં, પાણી થોડુંક નાખવું પડે, કારણ કે ટમેટા નાખે એટલે છાશ તો સાજી નહીં નાખવાની.
ઓકે, હા, કારણ કે એ ખાટા હોય.
ટમેટા ન હોય તો છાશ રેડ હોય તમે નાખી શકો, પણ આપણે ટમેટા ઘણા હતા.
ઓકે, અમે તો ફર્સ્ટ ટાઈમ જો મમ્મી છાશ અમે નથી નાખતા કોઈ દી નકર.
છાશ જે દાળ થાય મસ્ત.
વાવ, મસ્ત ટકાટક થઈ ગયા. હવે આને ઉકળવા દઈએ. હમારી ગુજરાતી થાલી રેડી હો ગઈ હૈ.
હા,
રોટલા, અડદની દાળ, મરચું, મસ્ત આપણી કાશરી અને મસાલાવાળી ઠંડી ઠંડી. દેશી ખાણું આપણું કેવું લાગ્યું હે ને?
એક નંબર હો, કાઠિયાવાડી દાળ.
અને પપ્પા કાઠિયાવાડી દાળ, અડદની દાળ, રોટલા અને આમાં ચૂરમું હોય કા લાડવા હોય એટલે આપણે 5 વાગ્યા લગી ન ઊભા થઈ.
અમારા દાદા મમ્મી જેદી અડદની દાળ હોય ને તેથી મારા મમ્મીને કહે કે દક્ષાઈ કે ભાખરી થોડીક વધારે બનાવજો, મને કે ભાખરીનું ચૂરમું કરી દો.
ઠીક. પેલા પણ એવું જ કરતો. આપણે ગોઢિયા હતા ને
હવે ડાળો ને ચૂરમું બનાવે.
હા
ત્યારે દાળ ભાત નહોતા, અડદની દાળ ને સુરમું હોય.
હા
હા, બસ અડદની દાળ ને હજી એમ કે.
હા, હા,
અને પાછું ચૂરમું તમ તારે તમે એ કે ગોળ નહીં ખાલી મને કાંઈ ન કરી દો ને તો કે ભાખરી કરી દો, હું ચોળી નાખો ખાલી અને બાકી ઘી ગોળ નાખી દઉં કે હું.
એને ઘી ગોળ નાખે.
હા, ખટાઈ
અને પછી હુઈ જાય તો સીધા અમારે 4:30 ઉઠાડવા પડે દાદાને, ઘેન ચડી જાય, કારણ કે બહુ મજા આવે ખાવાની.
ધ્યાન ટળી જાય, મજા આવે.
તો આવી જ જાઓ બધા જમવા, દેશી ખાણું છે એટલે મજા આવે.
દેશી ખાણું છે ને, મજા આવે.
तो अभी Surat गए थे विशाल तो 3-4 दिन पहले, लेकिन तभी से गिफ्ट आ गई है, लेकिन हमें टाइम ही नहीं मिल रहा है फ्री होकर कि आप सभी को हम गिफ्ट दिखा पाए चारों मिलकर, क्योंकि पार्सल बहुत ज़्यादा पेंडिंग थे तो विशाल उसी में बिजी थे अपने काम में। सभी पार्सल आज उन्होंने आप सभी के तक पहुंचवा दिए, रवाना कर दिए पप्पा।
રવાના કરી દિયા, રવાના કરી દિયા.
આજે ફોરેનના પાર્સલ નીકળી ગયા છે.
આજે વિશાલ ટોટલી ફ્રી થઈ ગયા છે હવે.
બરોબર.
અને તો આજે અમે બેસી ગયા છે તમને બધાને ગિફ્ટ દેખાડવા કે Surat થી મારા માટે શું શું આવ્યું હતું. તો સૌથી પહેલા તો એક બ્યુટીફુલ કુંદન નેકલેસ આવ્યો છે.
હમ.
કુંદનની માળા કહેવાય.
હા, કુંદનની જો આ પર્લ છે એ કુંદનનો હે,
સરસ છે. પારા છો વજન વાળા, કેવા પથ્થરિયા પારા.
પથ્થરે વાળા બહુ મસ્ત છે. અને આ એની મસ્ત મસ્ત બુટી બધી હાડી
હા.
બુટી બહુ સરસ છે.
ઉપર હાલે મમ્મી, નીચે વ્હાઈટ હા,
હા, તું કે મારે આવું નથી, એમાં સરસ આવી ગયું.
વજન વાળા કેવા છે?
મેં કીધું મારે આવું નથી, બહુ મસ્ત આવી ગયું છે, thank you.
વજન કેટલો છે?
એ.
હા,
જૈન ઝીણી ઝીણી બુટી.
હમ.
એટલે જ્યારે આપણે મંદિરે હમણાં ટૂંક જ સમયમાં પાટોત્સવ શરૂ થવાનો છે ત્યારે તો રોજ અલગ અલગ રેડી થઈને આપણે જવાના છીએ અને તમને બધાને નવા નવા લુક સાથે અમે જોવા મળશું.
દર્શન ભગવાન કરાવજો નવા નવા.
અને રોજ ભગવાનના દર્શન કરાવશે, નવા નવા વાઘ અને એટલું મસ્ત ભગવાનને શણગારેલા હશે.
હા.
ત્યાર પછી છે આ ડ્રેસ મોકલેલો છે, જો કે દીદીના ફ્રેન્ડ છે, કિંજલ દીદીના બેસ્ટ ફ્રેન્ડ છે, એમણે મોકલેલો છે.
હમ.
તો આ એકદમ કોટનનો મોકલેલો છે. એને કીધું કે ઉનાળો આવે છે ને એટલે કે પાયલ હાટું મોકલાવું.
કલર બહુ સરસ પાયલ, તારા હતો નહીં.
કલર મસ્ત, આવો કલર મારી પાસે નથી કોઈ.
હા, બહુ સરસ છે.
સરસ સરસ.
કાપડ એ સરસ, કલર એ સરસ,
નીચે બી પ્રિન્ટ છે જો.
સરસ.
બહુ મસ્ત છે કલર.
મસ્ત કલર છે, આવો છે જ નહીં કોઈ. અને કપડું મસ્ત છે વિશાલ, એકદમ કોટન, હળવું
હળવું કોટન છે,
બહુ મસ્ત.
ને કોટન
સાવ હળવું છે કા?
કોટન છે, કોટન.
સુંદરી સરસ છે.
એકદમ. અને આ ચુંદડી જો એટલી આમ કૂણું માખણ જેવું, ગરમીમાં પહેરો ને તો ગરમી ન થાય.
કૂણું મખમણ જેવું છે. સરસ લ્યો.
તો જે મોકલાવી બેનને thank you.
Thank you. દર્શક જીજુને એટલો ગમ્યો, જીજુ કે એકદમ તારી સાઈઝ નો ને એટલો મસ્ત છે ને,
હા, બહુ સરસ
પરફેક્ટ
કલર સરસ.
કિંજલ
સાઈઝ છે.
પરફેક્ટ સાઈઝ. કિંજલ દીદીને બહુ ગમ્યો.
બેનને, હા, એને બી બહુ ગમ્યું.
અને મેઇન કે જે આપણું તમને ખબર જ છે, આપણી ન્યૂ ચેનલ ક્રાફ્ટિંગની ચેનલ માટે બહુ બધા લોકો ગિફ્ટ મોકલાવે છે મને. તો આ પ્રિયા અને પ્રાચીએ ગિફ્ટ મોકલાવેલી છે ટુ પાયલબેન ક્રાફ્ટિંગ, Surat થી મોકલાવેલી છે પ્રિયા અને પ્રાચીએ. તો હવે આને આપણે ઓપન કરીએ કે આની અંદર ક્રાફ્ટિંગની શું શું આઇટમ્સ છે.
ફ્લાવર છે ભાઈ, ઓહો.
પહેલા તો શ્રી કૃષ્ણ ભગવાનનું મારું ફેવરિટ મયુર પંખ મને બહુ ગમે.
હા.
મારા વિશાલે જ્યારે મને નવો નવો ફોન લઈ દીધો ને ત્યારે સૌથી પહેલા ફોનના કવરની પાછળ હું મોરપીંછ જ રાખતી, કારણ કે મને બહુ ગમે મોરપીંછ.
ત્યારે પાછળ આ જ હતું. મંદિરમાં,
આપણા મંદિરમાં છે, જોયું તે?
હે
ભગવાનના મંદિરમાં મોરપીંછ છે.
આપણા મંદિરમાં છે ઘરે.
હા, તો મસ્ત ફ્લાવર્સ છે, નાના નાના રોઝીસ.
હમ.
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 આવા મુંબઈથી બી આવ્યા હતા કા? આવા જ હતા, અલગ
હા,
આ રોજ જો કેવો મસ્ત છે બધા.
અલગ કલરના.
આ રોઝ કેટલા મસ્ત છે પપ્પા, ઓલે ફૂલદાનીમાં રાખ્યા હોય તો
ફૂલદાનીમાં રાખ્યા છે.
ખબર નાની છે આપણે મિરર પાસે.
મિરર પાસેની.
હા, એમાં ચાલશે આજે.
હું વિશાલને કહેતી હતી, વિશાલ મને નાના ફૂલ લેવા છે, કાંઈક ટાઈમ મળે ને તો.
જો આ ભી જો.
આ એટલા મસ્ત છે મમ્મી.
આ છે કે ગુલાબ છે.
હા,
હમ. તને ક્રાફ્ટિંગમાં હાલે,
કલર કેટલો મસ્ત છે.
વાવ, ઈ એટલા મસ્ત છે વિશાલ.
ફૂલદાનીમાં હાલે બધા.
કલર કેટલો મસ્ત.
બધા એક એક રાખ ને આમ તો બે બે તો મસ્ત લાગશે.
આ બહુ મસ્ત છે, બ્લુ કલર પણ બહુ ગમ્યો,
હમ.
હમ.
બહુ મસ્ત છે.
હમ. બધા ભેગા કરીને મસ્ત લાગશે.
વાવ, આ તો કેટલું મોટું છે.
એક તો જો, હા. એક મૂક દે તો હાલે.
હા, એક મૂકો તો મસ્ત લાગે.
એક મૂકી. અને જ્યારે ઇન ફ્યુચર જે તો બધાને આપણા મેરેજ ને એવું બાકી છે, જો કે મારા સગા ભાઈના ને એનું જ બાકી છે, અને ક્રાફ્ટિંગમાં તો આનો યુઝ થશે જ, પણ સેકન્ડ યુઝ આનો આપણે જ્યારે છાપ ડેકોરેશન કરશું ને ત્યારે પણ કરશું,
હા, ત્યારે.
ત્યારે યુઝ થશે ત્યારે બહુ.
ત્યારે પ્રોપર યુઝ થશે એનો.
હમ.
પછી આ કંઈક આપણે મિની હમણાં આપણે ફંક્શન આવવાના છે આઠમ ને બધું, ત્યારે ઝૂલો ડેકોરેટ ને એવું બધું કરશું, ત્યારે આ વેલ ને બધું યુઝ કરશું એની અંદર. આ પલની માળાનું કાંઈક ચોંટાડવાનું નીચે
હમ.
મસ્ત છે.
બહુ બધા યુઝ કરે છે.
કોડી જો, કેટલા ટાઈમ પછી કોડી
કોડી,
હમ.
જોયા છે.
હા.
ઘણી વખત જોતી હોય તો ન મળતી હોય.
અને કોડી આપણે નો મળે મમ્મી કોડી, આપણે કોડી કવડામાં જેવું થયું હતું,
મળે, દુકાનમાં લેવા જવી પડે.
હા, થઈ જ.
ગોતતા હતા જો ને તે દી આપણે
કોડી કવડામાં પછી શ્રીફળમાંથી કોડી કાઢી, કારણ કે ત્યારે કોડી મળે જ નહીં ટાઈમે.
ખોડિયાર રમવાનું તઈ.
કોડી રમવાનું હતું તે ઈ.
નેચરલ જ હોય ને,
અને આ જીતી ગયા હતા અમારે કોડીમાં.
નેચરલ જ બને ને દરિયામાં.
હા, દરિયામાં.
હા, કોડી દરિયામાં જ થાય.
હે મમ્મી? તો કોડી રિલેટેડ તો તમને બધાને ખબર જ છે ઓબ્વિયસલી, બધાનો મોસ્ટ ફેવરિટ ત્યોહાર નવરાત્રી. તો આમાં કંઈક આપણે એવી જ્વેલરી અથવા એનું કંઈક ઓર્નામેન્ટ્સ બનાવશું નવરાત્રી માટે સ્પેશિયલી, કે તમને બધાને બહુ મજા આવશે વ્લોગ જોવાની એ બધા. તો હવે તો ત્યારે તો એકલી હતી તોય બિચારા આવતા મને ઠેઠ લગી લઈ જતો નવરાત્રીમાં. કેટલા કિલોમીટર પપ્પા, કેટલા કિલોમીટર આખું થાય?
બહુ દૂર જતા. ઘણું ઓલા બાયપાસ છે, ગણેશ પાર્ટી છે.
ગુરુદત્ત પેટ્રોલ પંપની ઓલી કોર 4-5 કિલોમીટર મને સ્પેશિયલી અહીંયા છેકથી મારા ઘરે આવે, મને પિકઅપ કરે છેક સુધી.
હા, 4-5 કિલોમીટર થાય છે.
ઈ તો ગરબા લેવો હોય તો લે, નતર ચેર બેસી જાય અને પાણીની બોટલ હું એમને આપી દઉં, અને પછી એને મસ્ત ગરબા રમવું અને પછી છેલ્લે મને લઈ આવે ઘરે અને પછી ડ્રોપ કરીને પછી અહીંયા છેક પહોંચે.
અહીંયાથી આપણે 4-5 કિલોમીટર આમ અહીંયા તો લાંબુ કહેવાય, પણ સિટીમાં તો ઘણાને નજીક જ લાગતું હોય 4-5 કિલોમીટર.
અહીંયાથી તો લાંબુ થાય, મારા ઘરથી 4-5 કિલોમીટર થાય, અહીંયાથી તો 7-8 કિલોમીટર મને દૂર લઈ જતા ઈ.
હા.
હમ.
તો thank you.
Welcome.
આ નવરાત્રીએ પાછું લઈ જ જવાનું છે, એ માટે thank you કહું છું.
જવાનું જોઈએ ને,
આ નવરાત્રી
અગાઉ અગાઉ
જાશું બધા.
આપણે અહીંયા ક્યારેક ક્યારેક રમવા.
અહીંયા રમશું ન્યાય રમશું.
હા,
અગાઉ બુકિંગ કરી લીધું.
અગાઉ બુકિંગ પપ્પા પછી ત્યારે પછી નો લઈ જાય તો, ત્યારે તો પપ્પા નવું નવું હગાઈ થઈ હતી તો વળી હા પાડી
હા,
તો એ તો હા પાડી દે, પછી અત્યારે ન અત્યારે લઈ જાય તો કહેવાય કે ભાઈ.
દે. હા, એટલે આપણે એડવાન્સ બુકિંગ કરી દીધું છે વિશાલની હારે.
જી આવશું.
હજી 3 મહિનાની વાર છે, 3-4 મહિનાની. મમ્મી તમને ઓલો પાચીકા આવડે? આમ કરીને આમ કરે.
એમ આવડે છે ને, આ કોડીએ હોત રમતા આમ કરીને.
હે
આમ રમી.
એ હા, એમ કરીને આમ આમ નાખવાનું.
પછી આને બે કે
બીડી
બે બે ચત્તી પડે ને બે ઊંધી પડે ને
બે, હા હા,
બીડી પડે
એવું બધું.
બહુ રેમાસી સોપાટે રેમાતા.
તો
પછી આ ઓલું કેવાય હું
એકવાર આપણે સ્પેશિયલી ગોઠવશું, કાલ પરમ દિવસ ફ્રી થાય ને અમે ચારેય, તો મમ્મી શીખવાડશે આપણને આમ કેવી રીતે રમવું ની.
અઠિયો, અમે અઠિયો કહેતા,
અટી કટી કેતા અમે. અમે અટી કટી કેતા. ભેગું થાય ને તો આવું રમીએ.
અઠિયો રમતા.
ઓલો પેન હોય કા શોક હોય એનાથી આમ દોરી
હા, દોરે
હા,
ખાના બધા, પછી આ રમીએ.
ચોરસ અંદર ખાના આવે અને પછી ખાય અમુક અમુક ચોકડી આવે બીજી હોય.
હા હા, ચોકડી આવે.
અમે ઓલી લગી આવે ને ગોળી, એનથી રમતા બહુ.
હા,
અને હું બહુ જીતતો, એમાં બે બાટલા ભર્યા હતા થમ્સઅપના.
અમે બહુ રમ્યા છે.
ખબર મમ્મી? આ કબાટમાં ગોળીના બાટલા ભર્યા હતા.
બાટલા ભર્યા હતા, જોયા હતા ને?
હા, બહુ હતી.
હા.
એટલે જીતે એની લગી એની એમ.
હા, બે બાટલા ભર્યા હતા આવી ગોળ લગીના.
ઓહો ઓહો, એટલું બધું પાવરફુલ હતા તમારા પપ્પા?
પેલા પાયલ અમે હો મોડાકત રહેતા ને આંબલિયા રમતા આખી રાત.
આમ
હા.
જાગરણ હોય આંબલિયા રમી.
હા.
મારી પાસે 2-2 હજાર 3-3 હજાર આંબલિયા થાય, જીતતી ને એટલે.
ઓહો મમ્મી, આ બધા બહુ માસ્ટર ડિગ્રી વાળા છે, મા દીકરો બે.
તો માસ્ટર ડિગ્રી વાળા છે, આ માસ્ટર ડિગ્રી વાળા છે, એમાં આપણું શું આવે?
પેલા કાંઈ હતું નહીં, કારણ કે જો મંદિરે જાય સાંજે હમીહાનમાં ઘડીક જાય,
પેલા કઈ હતું?
હમ.
પછી આખી રાત કોકને ઘેર જાગરણ હોય. એ ઘડીક રાહડા લઈ, દેશી ભાષામાં રાહડા કહેતા, રાહડા લઈ ઘડીક
હા, ગરબા.
હમ.
ધૂન ગાઈ ને ઘડીક કીર્તન ગાઈ, પછી પાછલી રાતે આવું રમી. આખી રાત તો કાઢીને જાગરણમાં.
બસ સામે તો રાત કાઢી ને રાત કાઢી.
હા, એટલે પેલા એવું
બહુ.
તો આમુદા રમતા હોય અંદર, આમુદા હોત રમતા, અમારે આમુદા રમે.
જાગરણ. હે, અમે ઈ ન રમતા. અમે આ
પપ્પા, હા, અમે તો એ જ રમતું, આંબોદાન પકડમ પટ્ટી ને એવું બધું,
હા, આમુદા
થપોદા.
થપોદા ને એવું બધું એમ.
એટલે એમ રાત વહી જાય.
થપોદા અને સંતામણી બે એક જ કા?
હા, એ સંતાવ
હા,
બે નામ એના આવે.
એકવાર આપણે,
તો અમે હું રમ્યો છું, તમે કોની રીમા આવો?
હે,
એમાં પણ નંબર આપણે એક આવતો, એક નંબર આવતો.
આ તમને ખબર હોય તો આપણે લાલેરા ફાર્મ ગયા હતા ત્યારે આપણે રીમાતા સોટગો ને એવું બધું, પકડમ પટ્ટી ની
હા, ત્યારે
ખોટી
સાંકળી ને ઈ બહુ બધું રેમાતા. અમે તો સ્વિમિંગ પુલમાં સાંકળી રેમાતા,
ખોટી ફેંકવા દા રમતા અમે.
પાણીમાં અમે સ્વિમિંગ પુલની અંદર રમ્યા
હા,
સાંકળી રેમાતા.
હતા સાંકળી.
અરે મજા આવી હતી કાંઈ જોરદાર.
મજા આવે.
અમે આંધળીયો પટ્ટો રમતા,
અમે રમતા.
મોય દાંડી રમતા, મોય દાંડી રમ્યા છે ને?
પછી લંગડી રમતા, લંગડી દાસ,
હા.
હા
લંગડી ખોખો રમતા.
પછી ખો ખો રમતા, અને પછી
ખો ખો.
મોય દાંડીએ
મોઈ દાંડિયા હોત રમતા.
મોય દાંડિયા નહીં, અમે
હે
પછી
નારગોલ રમેલા. કુકડી
હા,
દડે નારગર અમે રમે છે,
ગોઠવીને દડો ઘા
નારગોલ દડો ઘા
નારગોલ અમે રમ્યા છે.
કરવાનો.
કરવાનો,
હા.
અમે ભાનુમાસી હોય, એ બે બેન હોય, ભાઈ હોય, આપણા ભાઈ હોય, મામા હોય ને, અમે બધા રમતા નાની.
પછી ભાગવાનું.
ઓલો ગબી દા, ઓલો ગોળ કુંડાળો ખાડો ગાળ્યો હોય
હા,
હા હા,
આમ ઘા કરવાનો.
દડો હોય ને માથામાં દડો મારવાનો, પાછો ઓલા ઠીકરા ગોઠવાય ને માથે.
ફટાફટ ભેગા કરી દેવાના પાણકા.
ટીકડી, હા.
એ બીજું એક આગળ કુંડાળો ખાડો કરવાનો, પછી અહીંથી લગી જવા દેવાની, અંદર જે આવી જાય ને એટલી તમારે, એવી રીતે રમતા.
હા,
સમજાઈ ગયું?
બહુ બધી રમત હતી પેલા.
તો બહુ બધી અલગ અલગ ગેમ છે.
હા,
તમે બધા કોમેન્ટ કરજો કે તમે બધા કોણે કોણે આ ગેમ રમી છે.
ઈ અમાર જેવડા છે એને તો રમ્યા છે, પણ હવે તો પછી અત્યારે તો પછી હવે મોબાઈલ જ આવી ગયા.
હવે નાના સિંહ નો
મોબાઈલ જ પપ્પા શું કે.
એટલે અત્યારના છોકરાને તો મોબાઈલ જ, અત્યારે
હવે બધા
હવે અત્યારે ગોળી
કોઈને ખબર જ
મોબાઈલ રમ્યા કરે,
રમતા, ગોળી રમતા કોઈ નથી દેખાતું.
કાંઈ
કોઈ નહીં.
હા,
નહીં, કોઈને
હવે
પછી
આવડતું નહીં, ખબર જ નથી.
હવે બધા મોબાઈલ જ રમતા હોય.
પછી ચોમાસું હોય ને ત્યારે ખૂતામણી દે રમતા.
પેલા તો
મારી પાસે ખૂતામણી હતી
ખુદા રમતા.
હા, આમ ગારામાં ખોડે ઓલો હરિયો, હા,
લોખંડની. હા, ઊભા ઊભા ગાળામાં આમ ઘા કરવાનો
અમે ક્યાં ક્યાં ઠેઠ હતા
ખૂટી જાય. હા
અને એ
પછી
ત્યાંથી
ઊભી ઊભી ખૂતી જાય સીધી.
હા,
હા, એટલે પછી જેનાથી ન ખૂતે ને એને પછી દાવ હતો દેવાનો.
હા,
એક પગે લંગડી લઈને
ઓકે.
એક લંગડી લઈને ખૂતાડવાનું પછી.
આવવાનું, લંગડી લઈને ત્યાં આપણે જવાનું, ક્યાં જ્યાંથી ચાલુ કર્યું હોય ને ત્યાં
ઓહો
હા.
ઓહો
કુંડાળામાં, ત્યાં લંગડી લઈને ત્યાં જવાનું.
ખૂતાતા ખૂતાતા હાલું જ જવાનું હોય.
હા,
ઓહો, તો આવી બધી અલગ અલગ ગેમ્સ હતી, તો આમાંથી અડધી પડધી તો મેં રમેલી છે, પણ આ ખૂતામણી તો પહેલી વાર સાંભળ્યું.
હા.
તો તમે બધા કોમેન્ટ કરજો કે કોણ કોણ અમારી જેમ આવી રીતે ગેમ્સ રમ્યા છે. અને thank you Kinjal દીદીના ફ્રેન્ડ અને પ્રાચી એન્ડ
હા,
રિયા.
પ્રિયા, બહુ મસ્ત મસ્ત ક્રાફ્ટિંગની ગિફ્ટ મોકલી છે. ક્રાફ્ટિંગમાં મને YouTube ફેમિલી આટલો સપોર્ટ કરે છે, જોઈને આમ બહુ મજા આવે છે મને અલગ અલગ ક્રાફ્ટિંગ કરવાની. અને સપોર્ટ કરે છે મમ્મી, પણ આ બીજા
ઘરના તો કરે સપોર્ટ, પણ આ YouTube વાળા
આપણા
બધા જે આપણા
કરે.
સબસ્ક્રાઈબરો
સબસ્ક્રાઈબર્સ છે એ એટલા સપોર્ટ કરે છે. તો again thank you, thank you so much. બહુ મસ્ત ગિફ્ટ છે અને આ ફ્લાવર તો બહુ મસ્ત છે. આપણે આનો સ્પેશિયલ યુઝ કરશું નેક્સ્ટ કંઈક ક્રાફ્ટિંગ કરશું એની અંદર. ઓહો, આવો આવો, 6:30 થઈ ગયા.
તો 6:30 થઈ ગઈ એટલે આવી ગયો ને હું તો.
હવે તમે વિચારતા હશો 6:30 વાગ્યામાં કેમ રસોઈ?
પણ અત્યારમાં તું કેમ રસોઈ કરવા માંડી?
યસ, આઈ નો.
હજી તો મેં દરવાજો ખોલ્યો ને ત્યાં જ મને વઘારની સુગંધ આવવા માંડી. મેં કીધું મસ્ત કઈ.
પપ્પા એવા અંદરથી કે બે મા દીકરી કે રસોડા હું કરું, કે અત્યારમાં કોને ભૂખ લાગી ગઈ?
હા તઈ
પણ એમાં એવું છે કે મંદિરેથી બહેનો જાય છે જાત્રામાં, એટલે હવે અત્યારે આમાં જવાનું છે, 7, 7:15 નો સમય છે.
હા હા ઓકે,
હવે ત્યારે આમ જઈએ ને અમે 8, 8:15 આવીએ તો આવીને થાયકા હોઈએ તો ઓબ્વિયસલી યસ.
લેટ થઈ જાય તો અમે તો પછી ભૂખ્યા હોય ને.
એટલે તમારું વિચારીને જ મેં અત્યારે રસોઈ કરી.
આમાં શાક બની ગયું?
યસ, કોબી બટેકાનું શાક છે.
જોઈ લઉં શાક?
યસ,
ઓકે, તો સારું, ચલો.
તો જો ભાખરી બની ગઈ છે, ભાખરી બનવા માંડી છે, શાક બની ગયું છે.
આ બાજુ શાક એ બની ગયું છે.
હમણાં જો અમે લોકો જઈએ તો તમને ભૂખ લાગે 7:30 કેમ, તમે લોકો જમી લેજો, અધરવાઇઝ અમારી સાથે 8 વાગે જમજો.
ઓકે ઓકે, 8 વાગે જ બરોબર જ છે ટાઈમ.
અને વિશાલ, બહુ બધાના ઓર્ડર્સ આવે છે અથાણા માટેના, પ્રોસેસ પણ ચાલુ છે.
હા
પણ આમાં એવું છે કે ઓર્ડર આવ્યા ભેગા 2-3 દીમાં હું તમને લોકોને ડિલિવર નથી કરી શકતી.
હા
અથાણા બનેલા છે અડધા અને અડધા પડધાની પ્રોસેસ ચાલુ છે. તો એ બધું જ્યારે, કારણ કે અમુકના બબે ત્રણ ત્રણ ઓર્ડર છે કે ગોળ કેરી, ખાટી કેરી, ચુંદો, એ રીતે. તો એમાં પ્રોપર બધા અથાણા બનશે, કારણ કે મેઇન વાર ગોળ કેરી અને છુંદા અને કટકીમાં લાગે, કારણ કે એની ચાસણી તડકા છાયામાં લેવી પડે.
હા,
તો એ પ્રોપર જ્યારે ચાસણી કમ્પ્લીટ થશે એટલે તમારા સુધી A1 material અને પ્રોડક્ટ અમે પહોંચાડશું અને તમને બધાને બહુ ભાવવાના છે અથાણા. મને અંદરથી એટલી ખાતરી છે, એટલે દિલથી તમને હું મોકલું છું. મારા સબસ્ક્રાઈબરોને પહેલી વાર કંઈક અમારા હાથનું હું પ્રોવાઈડ કરું છું.
તને તો ખબર જ હોય મમ્મી કેવું બનાવતા હોય, તે ખાધું હોય અત્યાર સુધી.
અરે એટલે તો હું આવી રીતે તો સાહસ ન કરું ને, મને અંદરથી એમ છે. અથાણામાં કન્ફ્યુઝન હશે ઘણા બધા લોકોને, જો કે ઘણા બધાના ઓર્ડર પણ આવી ગયા છે, પણ છતાંય હું તમને લોકોને શ્યોરિટી આપી દઉં છું કે અથાણા પ્યોર શિંગતેલમાં, અને ઘણા બધા લોકોને કેવું છે કે અથાણા ખાય ને તો બળવા માંડે, તમારી હેલ્થ માટે સારા રહે એવા જ મસાલા આપણે યુઝ કરવાના છીએ. તો જલ્દી તમારા લોકો સુધી મસાલા પહોંચાડશું.
ઓકે
તો હમણાં જો ભાખરી થાય એટલે તમને પહેલા બેસાડી દે જમવા.
ઓકે ઓકે, સારું ચલો.
फाइनली अभी हम रेडी हो गए हैं। जैसा आप सभी को हमने बताया कि मंदिर से सारी बहनें और सभी सत्संगी जा रहे हैं यात्रा के लिए 18 दिनों के लिए। तो अभी हम उन्हें अलविदा कहने जा रहे हैं, सभी से मिलने जा रहे हैं, क्योंकि वो सभी तो आएंगे अभी सीधे 18-19 दिन बाद, तभी डायरेक्ट उनसे मुलाकात होगी मंदिर पे। तो अभी मैं और मम्मी खाना वाना खा के फ्री हो गए हैं। अभी सिर्फ 7:45 बजे हैं। મમ્મી બધાને જમાડી દીધું ને આપણે મા દીકરી જમી નવરા થઈ ગયા.
હા હા, કમ્પ્લીટ થઈ ગયો, વાંધો નહીં, મોડું થાય તો.
હવે ભલે અમે ગમે એટલા વાગે આવી, તમે હુઈ જાજો, મોડું થાય ને તો.
હા
હું જમીન સુઈ જઈશ, મારે જમવાનું બાકી છે હજી.
આ વિશાલને બાકી છે.
તમે ન આવો તો તમ તાર હું સુઈ જઈશ.
હાલ આપણે જઈએ.
હાલો હવે નીકળીએ મમ્મી ધીમા ધીમા.
કારણ કે જમવાનું બની ગયું છે.
બધુંય કમ્પ્લીટ. અમે વાસણ વાસણ ઉટકીને તમે જોઈ શકો છો, નવરા પણ થઈ ગયા છીએ.
7:45 થયા છે.
એટલે પછી અમારે ટેન્શન નહીં ને ઘેર આવીને કામ કરવું છે.
તો મમ્મી ઘરે આવીને વહેલા મોડું થયું તો આવીને કામ કરવું, એની કરતા કામ કરીને જ જાય છે.
પણ રસોઈ બહુ ઝડપથી બનાવી નાખી અડધી કલાકમાં.
ઈ એમ જોઈ
હજી તો હું બહાર ગયો ને આવ્યો ને 15-20 મિનિટમાં ત્યાં તો આ શાક બની ગયું.
ત્યારે જાવું
શાક બની જમી કરીને નવરા થઈ ગયા હતા.
એમ છે.
હા.
સારું હાલો મમ્મી નીકળીએ.
હાલો જાય.
અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણા અથાણાની કેરીઓ કટિંગ થવા માંડી છે. તમારા બધા સુધી અથાણા પહોંચાડવા માટે આપણે ટુકડા થવા માંડ્યા છે. સ્પેશિયલ ખાટી કેરી અને ગોળ કેરી માટેના ટુકડાઓ કરીએ છીએ. અત્યારે તો મેજોરિટી આમ જોઈએ તો ખાટી કેરી માટેના ટુકડા થાય છે અને ગોળ કેરીની તો કેરી જ અલગ આવેલી છે, જબરદસ્ત એકદમ. તો એના ટુકડા પણ અલગ કરવામાં આવશે. તો અત્યારે ચાલો ફટાફટ અત્યારે આવ્યા છીએ તો ખાટી કેરીના ટુકડા કરી લઈએ. અહીંયા આપણે ગરમર પણ આવી ગઈ છે, અહીંયા ગુંદા પણ આવી ગયા છે, કારણ કે મેજોરિટી આપણે ગુંદા કેરીના આથણા માટેનો ઓર્ડર છે. એટલે મમ્મી મસ્ત તાજા તાજા એકદમ ફ્રેશ ગુંદા પણ આપણે આવી ગયા છે. અહીંયા ગરમર આપણી આવી ગઈ છે. અને ખાસ તો બધાએ જેણે આપણને બહુ ઓર્ડર આપેલો છે ગોળ કેરી માટેનો, તો ગોળ કેરીની સ્પેશિયલ કેરીઓ અને અહીંયા ખાટી કેરીની અને ગુંદા કેરીની કેરીઓ આપણે આવી ગઈ છે. જોઈ શકો છો કે આપણી કેરીઓ કટિંગ થવા માંડી છે, એટલે બહુ જલ્દી આને આપણે સૂકવી અને આની પ્રોસેસ કરીને તમારા બધા સુધી પહોંચાડશો, નહીં મમ્મી?
હા ઓ, આ જો એટલે તો એટલી કટિંગ કરી અને જો તાર પપ્પા કટિંગ કરે જ છે.
અને હજી અહીંયા કટિંગ કામ ચાલુ છે આપણું.
હા, તો આને શું છે, હળદર મીઠામાં નાખી દઉં.
એટલે બે એને એક બે દિવસ તો સુકવતા થાય નહીં મમ્મી?
હા, એક બે દિવસ તો સુકવતા થાય જ.
એટલે જ ને. અને સ્પેશિયલ તો મમ્મી માંગ છે આપણી ગોળ કેરીની, તો એ જલ્દીથી બનાવો એટલે અમારા કસ્ટમર સુધી પહોંચે.
પણ
ઓલરેડી અડધું તો બની ગયું છે ગોળ કેરી,
હા, તે તો હા, એ આ થોડું એ અડધું થઈ ગયું ને હવે આ કાંઈ કરવાનું છે, થોડુંક બાકી છે.
થોડુંક બાકી છે. તો બહુ જલ્દી અમે તમારા સુધી અમારા અથાણા પહોંચાડશું. અને ગરમરનું પણ અથાણું આપણે રેડી કરવાનું છે, ગુંદાનું રેડી કરશું આપણે, એટલે બધું જ તમારા સુધી પહોંચાડવામાં આવશે, નહીં મમ્મી?
હા હો.